નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અભિનેત્રી દિશા વાકણીના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા આ સોશિયલ મીડિયા પર એક વિડીયો સામે આવ્યો છે જેમાં દયાબેન શોમાં પાછા પડતા જોવા મળી રહી છે આ વિડીયો જોયા પછી ફેન્સ ખૂબ ઉત્સાહ થઈ ગયા છે તો ચાલો જાણીએ કે આ વિડીયોનું સત્ય શું છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નવા પ્રમોય સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે હકીકતમાં દયાબહેનના પાછા પરવાનો વિડીયો તારક મહેતા શોના એક ફેનપેજ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર શેર કરવામાં આવ્યો છે વિડીયોમાં મહિલા નવી દયાબહેન તરીકે પ્રવેશતી જોવા મળી હતી તે કારમાં બેઠી હતી ત્યારબાદ તે ગોકુલ ધામમાં કારમાંથી નીચે ઉતરીને જોવા મળી હતી વિડીયોના અંતે અંતે અસીત મુદી પણ જોવા મળી રહ્યા છે કહે છે કે અમે વચન આપીએ છીએ કે દયા ભાભી ટૂંક સમયમાં શોમાં દેખાશે વિડીયોના કેપ્શનમાં લખેલું છે કે દયા પાછી આવી ગઈ છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ યુઝરે આ વિડીયો પર વિવિધ ટિપ્પણીઓ કરવાનું શરૂ કર્યું છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો વાસ્તવિક નથી પરંતુ એ એની મદદથી બનાવવામાં આવ્યું છે તે સમયે નિર્માતાઓએ દયાબહેનની વાપસી પર હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ